નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમિલનાડુના સમુદ્ર કિનારા પર માછીમારોએ હાલમાં અત્યંત દુર્લભ સમુદ્રી માછલીને પકડી છે. પહેલી નજરમાં જોતા તે માછલી નહીં પરંતુ સાપ લાગે છે. તેનો રંગ એકદમ સફેદ અને ચમકદાર છે. સમુદ્ર કિનારે માછીમારોએ જોતા તેને નેટમાંથી બહાર કાઢી હતી. 7 જેટલા માછીમારોએ તેને હાથમાં પકડીને વિડીયો બનાવ્યો હતો. અત્યંત દુર્લભ અને અલગ જોવા મળતી ત્યારે મિત્રો, આ માછલીનું નામ ઓરમફિશ છે. તેની લંબાઈ 30 ફૂટ સુધી પણ હોય છે. તેની આંખો બીજી માછલી કરતાં મોટી હોય છે. ઓરમફિશ માછલી મોટાભાગે ઊંડા પાણીમાં જ રહે છે. તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે. સમુદ્રમાં હલનચલન વધુ હોય ત્યારે તે પૃથ્વી પર આવે છે અને તે ધરતી પર જોવા મળતું આફતનું સંકેત અપાય છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ઓસ્ટ્રેલિયા બાદ ભારતમાં ઓરમફિશ માછલી જોવા મળતા લોકોમાં દિલથી ધડકન વધી ગઈ છે. માનવામાં આવે છે કે આ માછલી તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે, ત્યારે જ્યારે દેખાય ત્યારે થોડાક દિવસમાં મોટી તબાહી આવે છે. તેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે. તેનું ત્યારે સમુદ્રમાં બહાર નીકળવું ભૂકંપ તરફ ઇશારો કરે છે. 2010માં જાપાનમાં 20-22 ઓરમફિશ માછલી જોવા મળી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.